ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ લીધા છે. અને અહીંયા શિવના સાનિધ્યમાં તમે આવતા હશો કલોલવાસી, આવું બહુ આપણું ગૌરવ કહેવાય કે આવું આપણને સ્થાન અહીંયા મેળવ્યું છે. વર્ષોથી અહીંયા સ્વયંભૂ મહાદેવ કપિલેશ્વર મહાદેવ બેઠા છે, એની શું કૃપા હોઈ શકે. હવે નાનકડી વાત યાદ આવી સત્ય ઘટનાની, એટલે કહું. આજે આપણા એક મગજમાં એવું સવાર છે કે અંગ્રેજો કે એ બધું સાચું એમ. ઘણા યુવાનોને એવું છે કે ફલાણા અંગ્રેજે લખ્યું તો સાચું એમ, નહીતર હકીકતમાં આપણા શાસ્ત્રો ઉપર એ સંશોધન કરે છે કે અહીંયા અહીંયા આમ છે તો સનાતન આપણા શાસ્ત્રો વેદોમાંથી જ બધું વિજ્ઞાની લઈ આવે છે. પણ હું તમને ઈ જો હોય તમારા આપણા મગજમાં કોઈ નતો ઈ વાત કહું. ટૂંકમાં હું સાલું સંગીતમાં એક પ્રસંગ કહું તમને. ભારત વર્ષ ઉપર જ્યારે અંગ્રેજોનું શાસન ચાલતું હતું, અને હું તમને સાલ સાથે કહું કે અઢારસો અને ઓગણએંસી નો સમય, અઢારસો ઓગણએંસી નો, અને મધ્યપ્રદેશમાં આગરમાં એ વખતે પછી અંગ્રેજોને એટલી બધી અહીંયા સત્તા થઈ ગઈ હતી, આપ બધા જાણો છો, તો મોટા મોટા અંગ્રેજ ઓફિસરો પરિવાર સાથે ભારતમાં રહેતા. એમાં મધ્યપ્રદેશના આગરમાં કર્નલ માર્ટિન કરી અને બહુ મોટો કર્નલ, જેના નીચે આખી સેનાઓ ચાલે, અને ભારતની સેનાને લઈને બીજા રાજ્યોમાં, બીજા દેશમાં, અફઘાનિસ્તાન સુધી લડવા જતો કર્નલ માર્ટિન અંગ્રેજો માટે. અંગ્રેજ કર્નલ હતો, બહુ મોટો કર્નલ માર્ટિન. એને લખેલો લેખ અને એની એક ઓથેન્ટિક વાત તમને હું શિવના સાનિધ્યમાં બેઠા એટલે હું કહું, સાંભળજો. એમાં બન્યું એવું, એક વખત અઢારસો ને ઓગણએંસી ની આ વાત છે, કર્નલ માર્ટિન જાતિ બધી સેના લઈને અફઘાનમાં લડવા માટે ગયો. આ ભારતીયો નહીં, મૂળ ભારતીયો ખરા, પણ અંગ્રેજ માટે લડવા ગયેલા અને ગયેલો, અને ઈ ત્યાંથી અમુક અમુક ગાળાના સમયે ઘોડેસવારને મોકલે ભારતમાં, મધ્યપ્રદેશના આગરમાં પોતાના પરિવાર પોતાને ઘેરેથી ગોરી અંગ્રેજની બાઈ એ અહીંયા રહે, એના બંગલે કાગળ લઈ અને આવે, અને થોડા થોડા સમયને ગાળે ઘોડેસવાર ત્યાંથી આ વસ્તી આવે અને અહીં કહી દે કે ત્યાં બધું સહી સલામત છે. અને અફઘાનિસ્તાનમાં જાજી બધી સેના લઈને લડવા ગયો કર્નલ માર્ટિન. ત્યાં ચારે બાજુથી એને એવો ઘેર્યો કે કેટલો બધો સમય થયો, એનો કોઈ કાગળ નહીં, કોઈ સંદેશો નહીં. અહીંયા અંગ્રેજ બાઈ એને ઘેરેથી, કર્નલ માર્ટિનના ઘેરેથી બાઈ હતી, ચિંતામાં આવી ગઈ. એને એમ થયું શું થયું હોય છે, યુદ્ધમાં કંઈક થઈ ગયું હશે સાહેબને, મારા પતિને, મારા હસબન્ડને. અને ચિંતામાં ચિંતામાં મધ્યપ્રદેશના આગરમાં વૈજનાથ મંદિર આજ પણ છે, વૈજનાથ મહાદેવ બેઠા છે મધ્યપ્રદેશના આગરમાં.
ત્યાંથી બાઈ નીકળી અને એમાં વૈજનાથ મંદિરના પટાંગણની માલિકો ઘુમ્મટમાંથી અવાજ આવ્યો, આપણા ભૂદેવો છે. એ શ્લોકોનો ધોધ વહે અને મહાદેવ ભોળિયાનાથની વંદના કરે. ગંગ બાર જટધાર મંડી યમ યાદ યંગ ચંગ લીન ચંડ યમ બાલચંદ બિંબલાલ જ્વાલિયમ કંગનમ ભુજંગ મુંડ માલિયમ ઝુલપાન હેપી નાગ સજનમ ડાક ડમ રૂય બાજ બજનમ જંગ જીત નીત ભંગ ખાવનમ ખ્યાલ પ્રેત જાલ કો ખેલામ વ્યાલ યાલ ખાલ લીન બાસનમ કે હરી. ઈ સાંભળીને અંદર કાંઈક અંતરમાં ટાટક થઈ અંગ્રેજ બાઈને. આ બનેલી ઘટના છે, ઓથેન્ટિક. હળી કાઢીને ગઈ કે મને અકળામણ થાય છે. ગોરદાદા આપણા ભૂદેવો જે પૂજા કરતા હતા શિવની, એને કીધું કે મને ક્યાંય હક નથી, મારો પતિ અફઘાનમાં ગયો છે ભારતમાંથી સેના લઈને અને કર્નલ છે આખો વડા સેનાનો, તો મારો પતિને કાંઈ થયું હશે તો? ભૂદેવોએ એટલું કીધું, અગિયાર દિવસ ઓમ નમો શિવાયનું લઘુરુદ્ર અહીંયા તું અનુષ્ઠાન કરો, તમે અગિયાર દિવસમાં પરિણામ આવે તો માનજે ભોળોનાથ સાચો છે, તું અંગ્રેજ હોય કે ગમે એ હોય. અને ભૂરડી બાઈ કર્નલ માર્ટિનની પત્ની, એને એમ થયું કે જે હોય હવે મરતો તણાતો માણસ તણખલું પકડે એમ એ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જાપ આદરી દીધા બાઈ અને હાસો શ્વાસો શ્વાસ લાગી ગઈ. મિત્રો, એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી, સાત દી, દસ દી, અગિયારમો દિવસ થયો ને તો ઘોડે સવાર કાગળ લઈને આવ્યો અને કાગળ અંગ્રેજ બાઈ આમ હાથમાં લીધો. એમાં લખ્યું હતું, તારો પતિ હું કર્નલ માર્ટિન, હમણાં અમે યુદ્ધના મેદાનમાં અફઘાનની સેનાએ અમને ચારે બાજુ ઘેરી લીધા, અમારે ક્યાંય વ્યૂ જડતો નહોતો, થઈ ગયું કે અમે બધા કપાઈ જાશું, અહીં મરી જાશું, હવે શું કરવું? રાત છેલ્લી રાત હતી અમારી, સવારે અમારું પૂરું હતું, અમે નક્કી કર્યું હતું. આ બનેલી વાત તમને કહું છું. એને પત્રમાં લખ્યું કે પૂરું થઈ જવાનું અમારું હતું. હું હુઈ ગયો, મને કોઈ રસ્તો જડતો નહોતો, નીંદર આવી. નીંદરમાં એક જટાધારી, હાથમાં ત્રિશૂળ વાળો, એક અડીખમ કદાવર શરીર વાળો, ભભૂતિ લગાવેલો એક દિગંબર જેવું કોઈ આવ્યું મારા સપનામાં. એને આવીને કીધું, કર્નલ માર્ટિન, હવારમાં તારે અહીંથી થઈને આ આવી રીતે વ્યૂ રચવાનો છે, અફઘાનની સેનાનો વ્યૂ આવો છે અને તારે આ વ્યૂથી કામ કરવાનું છે, તારી જીત થાહે. અફઘાનની સેનાએ જે વ્યૂ બનાવ્યો હતો એ આખો ખોટો પડ્યો. સામેવાળાનો વ્યૂ આપણને ખબર પડી જાય એટલે સામેવાળાની હાર થઈ જાય, એની એની બાજી અવળી પડી. અને અહીંયા કર્નલ માર્ટિન કે મારી જીત થઈ છે, મારા સપનામાં ભભૂતિ વાળો અઘોરી કોઈ આવ્યો હતો ને એને કારણે મારી જીત થઈ છે, હવે ચિંતા કરવાની જરૂર નથી, હું પાછો વળી ગયો છું. એ પત્ર મળ્યો, બાઈ નાચવા માંડી વૈજનાથ મહાદેવના ચરણમાં. બાઈ શિવાય મહાશિવાય ઓમ નમઃ શિવાય કરવા મંડાણી. ટૂંકમાં એ જીત થઈને કર્નલ માર્ટિન પાછો આવ્યો. અહીંયા આવી એની પત્નીને વાત કરી. પત્નીએ કીધું કે અગિયાર દિવસ મને આ બ્રાહ્મણોના કહેવાથી મેં ઓમ નમઃ શિવાયના આ પાઠ કર્યા છે. અને મિત્રો, એના પછી ત્રણ વર્ષે ત્યાં મંદિર બન્યું. આખા વિશ્વની માલિકો નહીં પણ આખા ભારતમાં કોઈ અંગ્રેજ અધિકારીએ પુનઃ પ્રતિષ્ઠા કરી નવું મંદિર બનાવ્યું હોય અઢારસો ને ત્યાસીમાં, તો વૈજનાથ મંદિર છે આગરમાં, મધ્યપ્રદેશમાં, જઈને જોઈ લેજો. પંદર હજાર રૂપિયા ખર્ચો કરી અને અઢારસો ને ત્યાસીમાં, એટલે અત્યારે પંદર, ઈ વખતના પંદર હજાર રૂપિયા એટલે અત્યારે પંદર કરોડ થી વધી જાય. હા હા, એ એવડું થાય. ઈ ઈ મંદિર બનાવેલું અને ઈ મંદિર આજ કોક દી વૈજનાથ આગરમાં જાઓ તમે મધ્યપ્રદેશમાં, તો ત્યાં તકતી મારેલી છે. અઢારસો ને ત્યાસીમાં કર્નલ માર્ટિને બનાવેલું મંદિર છે આ. ઈ ભોળિયો નાથ છે, ઈ મહાદેવ છે, ઈ આપણો શિવ છે. મને ને તમને જે ભરોસો હોય, હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચીથરા તણો ધૂણે. ઈ શિવ છે અને એવો જ શિવનો રુદ્ર એટલે હનુમાનજી મહારાજ. છેલ્લે હનુમાન ચાલીસા કહીને મારા શબ્દોને મારે વિરામ આપવો છે, એટલા માટે તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. આહા, જય હો. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી, કંચન બરન વિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર નર ધજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહા. આહા. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરવે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિંહ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જરાવા, ભીમ રૂપ ધरि અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે, લાય સંજીવન લખન જીયાઈ, શ્રી રઘુબીર હર્ષે ઉર લાય, રઘુપતિ કીની ਬਹੁਤ ਹੀ ਬੜਾਈ, ਤੁਮ ਮਮ ਪ੍ਰਿય ਭਰਤ ਸੰਭਾਈ। સહસ્ત્ર બદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદિક મુનીશા, નારદ શારદ સહિત અહીશા, નારદ શારદ સહિત અહીશા, જમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કો વિધિ કહી સકે કહાં તે। તુમ ઉપકાર સુગ્રીવ હિ કીના, રામ મિલાય રાજપદ દીના। તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના, જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, આભા જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ।
આહા આહા. ચોવીસ સહસ્ર જોજન પર ભાનુ લીલો તાઈ મધુર ફલ જાનુ પગમુદરી કા મેલી મુખ માહી તદ દિલાંગ ગए નચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જય જય સુગમ અનુગ્રહ તુમરે જય જય રામ દુઆરે તુમ રખવારે હોત ન આજ્ઞા બિન પૈસારે સબ સુખ લહે તુમ્હારી ચરણા તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો કાપે તીને લોક હાંકતે કાપે ભૂત પિશાચ નિકટ નહીં આવે મહાવીર જબ નામ સુનાવે નાસે રોગ હરે સબ પીરા. જપત નિરંતર હનુમત બીરા સંકટ સે હનુમાન છુડાવે મન ક્રમ બચન ધ્યાન જો લાવે સબ પર રામ તપસ્વી રાજા તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई लावे सोई अमित जीवन फल पावे. चारों युग प्रताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा. साधु संत के तुम रखवारे, साधु संत के तुम रखवारे, अंत निकंदन राम दुलारे. अष्ट सिद्धि नवनिधि કે દાતા નસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમરે પાસા સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો ભજન રામ કો પાવે જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુબર પુર જાઈ જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और દેવતા ચિત્તન ધરી હનુમત સે સબ સુખ કરની સંકટ કટે મિટે સબ પીરા જો સુમિરે હનુમત બલબીરા. આખી હનુમાન ચાલીસામાં હેરાન ન કર્યા, પણ હવે બે ચાર લીટી માટે મને તાળીનો તાળ આપો એટલે આમ બધાય વતી થઈ જાય. આખીમાં નહોતા હેરાન કરવા એટલે કીધું બે ચાર લીટી માટે. જય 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 હનુમાન, જય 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 હનુમાન, જય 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 હનુમાન ગોસાઈ કૃપા કરો ગુરુદેવ નાઈ. જો સત બાર પાઠ કર કોઈ છૂટહિ બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાકી ગવરી શાહ તુલસીદાસ સદા હરિ સેરા, તુલસીદાસ સદા હરિ સેરા કી જય, નાથ હૃદય મહદેરા કી જય, નાથ હૃદય મહદેરા. પવન તનય સંકટ હરણયન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહી એ મોહે હૃદય બસુ સુરભૂ. એ સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, ઉમાપતિ મહાદેવ. અને છેલ્લે બે મિનિટ માટે હા હા તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે હો. હાંજા દોડિયા પાંજરા વાળા હાંકલેથી બાગ છૂટા બાગ બોલી ગામ રામ દિયા હાક બાગ નંદ છૂટા સિંહ જમો દાડા બછૂટા પેનાગ જાણે છૂટા ઘાસ માન કેના ફૂટા જમી ખાક જાળા ફાળા ભેગો વાળા ભલે કાળા ભેન જાયગા પાળ વાળા રીંગા કાળા રંગ કાળા પૂરા. હા યાર, હા પાળ વાળા રીંગા કાળા રંગ કાળા પૂરગન ફોજાળા બુટેળા વાહે વાદળા રનોર ફાડે ફાડે તાળે બંદુ કાળે તાગારણ તોરગન કાણા જણકી કડી છણકી પાખરા કડી છણકી જરદા ખા મોટિયા કાર પિયારો ગણકી મામલે હુરા માર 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 હનુમત ભગવાન રંગા ટાળા તેનો હાયલા ફેરી હંદા વાળા કાળા તોડી આવે છે. જૈત જૈત જગમાત જૈત કારણ સબ કરણી જૈત પરન ભંડાર જૈત કારણ નર કરણી જૈત બુદ્ધિ ગુરુદેવ દત્ત માયક વરદાય. હનુમત ભગવાન લંકા ગામડામાં લૂંટવાની હા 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 અને છેલ્લે આ ગીત ગાવામાં હર હર આવે ત્યાં હું બે હાથ ઊંચા કરીને મારે હારે હર હરનો નાદ કરજો. દોઢ બે દોઢ પોણી બે કલાકથી તમે મને સાંભળો છો એ બદલ આભાર. અને હર હર આવે ત્યાં હું પૂરું કરીશ આ ગીતમાં. બે હાથ ઊંચા કરીને મારી હારે હર હર કરજો. देखो मुल्क मराठा का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, टुकड़ों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 कपिलेश्वर महादेव की, भागवतानंद जी महाराज की, संपूर्णानंद जी महाराज की, सत सनातन धर्म की, ભારત માત કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
પેલા તો એક બીજી વિનંતી, આ સ્વયંસેવકો.